કાર્યક્રમ સાથે હું મનીષા. રાશિ ભવિષ્ય દિન વિશેષ પંચાંગ અંગેની માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા, જ્યોતિષાચાર્ય. મહેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં.
ધન્યવાદ, ધન્યવાદ.
સૌથી પહેલા આજનું પંચાંગ દર્શક મિત્રોને જણાવશો.
જી, શ્રી ગણેશાય નમઃ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધ નહીં. સર્વ દર્શક મિત્રો સુપ્રભાત, જય ગણેશ આપ સૌને. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની આજે પંચમી કહેતા પાંચમ છે. આ પાંચમને રંગપંચમી એવું નામ આપવામાં આવે છે. ફાગણ મહિનાની એકમથી માંડી અને સાતમ સુધી આમ તો કહેવાય છે કે રંગોનો ઉત્સવ છે, એમાં આજે રંગપંચમી છે. અનુરાધા નક્ષત્ર એ વિછોડાના પેટનું નક્ષત્ર માનવામાં આવે છે. વજ્ર નામનો યોગ અને કૌલવ નામનું આજે કરણ છે. તો વૃશ્ચિક રાશિ એટલે ન અને ય, વૃશ્ચિક રાશિનો ચંદ્રમા આજના દિવસ માટે રહેશે. તો જે જાતકોનો જન્મ થાય એની રાશિ વૃશ્ચિક રાશિ અને વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ મંગલમય રહેશે. જય ગણેશ.
મહેન્દ્રભાઈ, ખાસ કરી આપણે દિન વિશેષમાં અલગ અલગ વિષય પર ચર્ચા કરતા હોઈએ છીએ, તો આજનું દિન વિશેષ દર્શક મિત્રોને જણાવશું અને આ સાથે જ દિન વિશેષમાં હસ્તરેખા અને તેનું શું મહત્વ હોય છે તે પણ જણાવશો.
કોઈ એક શાયરે બહુ મસ્ત મનીષા વાત કરેલી, કદાચ એ અનુકૂળ અહીંયા નથી પણ છતાં કહેવી પડે કે સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત જેમ એના નકશામાં નથી હોતી. પણ એક પ્રાસ માટે બરોબર છે. પણ બાળક જ્યારે જન્મે ત્યારે હાથની રેખાઓ દ્વારા એનું ભવિષ્ય લઈને જ આવતો હોય છે. દીકરો કે દીકરી અને એના હાથની રેખાઓને જોયા પછી આપણને ખબર પડે કે આ રેખાઓ કઈ દિશા તરફ એના ભાગ્યને દોરી જઈ રહી છે. ક્યારેક ક્યારેક જન્માક્ષર ન હોય, જન્મ કુંડળી ન હોય, જન્મ તારીખ સાચી ન હોય, જન્મ સમય ઠેકાણા વગરનો હોય, તો આવા સમયે આપણને અહીંયા કામ લાગે છે. તો એનો મતલબ એવો થાય કે હાથની ભાષા જે વ્યક્તિ ઓળખે એને દરેક પ્રકારના કાર્યની સુખાકારી મળે. સામાન્ય રીતે આપણે હાથના પંજાને જ્યારે જોઈએ છીએ ત્યારે હાથના પંજાને જોતી વખતે બે ભાગ આપણે કરીએ છીએ. એક ભાગ આ ઉપરનો અને નીચેનો. તો ઉપરના ભાગની અંદર જે આપણી આંગળીઓ છે, આંગળીઓની ઉપર જે માઉન્ટ આવે છે, ગુરુના પહાડથી શરૂ કરી ગુરુનો પહાડ તમે લઈ લો, ત્યારબાદ શનિનો પહાડ, સૂર્યનો પહાડ અને સાથે સાથે લઈ લો બુધનો પહાડ. તો આ કુંડળીમાં જે પ્રમાણે રેખાઓ આવે છે એ જ પ્રમાણે હાથની રેખાઓને આપણે જોઈ શકીએ છીએ. શુક્રના પહાડને પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ, ચંદ્રના પહાડને પણ આપણે જોઈ શકીએ છીએ, નીચેનો અને ઉચ્ચનો મંગળ બે અહીંયા જોઈ શકીએ છીએ. હવે આ બધી આપણી હાથની રેખાઓના આધારે મણિબંધથી શરૂ કરી અને હાથની રેખાઓ જે શરૂ થાય છે એની અંદર પ્રથમ તો આપણે જોઈ લઈએ છીએ ભાગ્યની રેખા, કે ભાગ્ય રેખા વ્યક્તિની કેટલી ઉજ્જવળ છે અને એના આધારે વ્યક્તિના ભાગ્યનું ઘડતર થાય છે. આ ભાગ્ય રેખાની અંદર ક્યાંય કોઈ ઊભા જ્યારે કાપા આવતા હોય, આડા કાપા આવતા હોય ત્યારે એ વર્ષ દરમિયાન એને નુકસાન થવાની શક્યતાઓ હસ્તરેખા શાસ્ત્રીઓ બતાવતા હોય છે. ભાગ્ય રેખાની અંદરથી એક બીજી સમાંતર રેખા નીકળતી હોય છે, આ રેખાને પણ ભાગ્ય રેખા માનવામાં આવે છે. તો અહીંયા પણ આ સમાંતર રેખા જ્યારે નીકળતી હોય એવા સમયે ભાગ્ય રેખા જ્યારે તૂટતી હોય ત્યારે વ્યક્તિને ક્યાંક ને ક્યાંક સમસ્યાઓનું સર્જન થતું હોય છે અથવા એ સમય દરમિયાન એના ભાગ્યનો ઉદય થતો હોય છે. તો આ ભાગ્ય રેખાની વાત છે. ભાગ્યના આધારે વ્યક્તિ પોતાના ભાગ્યનું ઘડતર કરતો હોય છે.
લગ્ન જીવનની જ્યારે વાત આવતી હોય ત્યારે આ આપણા આખા હાથની અંદર જે ટચલી આંગળી છે એ ટચલી આંગળીની નીચેના ભાગની જે અંદર જે રેખાઓ પડે છે એ રેખાઓ જેટલી ઘાટી હોય સમજી લો એટલું જ એનું ભાગ્યમાં લગ્ન જીવનની સારી સુખાકારી પ્રબળ બનતી હોય છે. તો અહીંયા જે ટચલી આંગળીના નીચેના ભાગની અંદર જે કાપા પડે છે એ સમય દરમિયાન એના લગ્નના એના ભાગ્યની વાત આપણે જાણી શકીએ છીએ. પણ સાથે સાથે બીજી વાત છે, ઘણી વખત એક વખત સગાઈ થઈને તૂટી જાય છે, લગ્ન થઈને તૂટી જાય છે, બે લગ્નના યોગ બને છે, દાંપત્ય જીવનમાં સારી સુખાકારી નથી મળતી, લગ્ન જીવનમાં ક્યાંક ને ક્યાંક તકલીફો રહે છે. ત્યારે આ ટચલી આંગળીની નીચે રેખાઓ જેટલી ગાઢી હોય, રેખાઓ જેટલી ઘાટી હોય એટલા જ સારા પરિણામો મળે છે. ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે કે આપણને અહીંયા બે રેખાઓ દેખાતી હોય છે. જ્યારે બે રેખાઓ દેખાતી હોય ત્યારે દ્વિકલત્ર યોગ કહેતા બે લગ્નના યોગ પણ મોટા ભાગે થતા હોય છે. અથવા તો એક રેખા ખૂબ જ ઘાટી હોય છે, બીજી રેખા થોડી ઝાંખી હોય છે. તો લગ્નેતર સંબંધોની અંદર શુક્રના પહાડની અંદર જ્યારે પણ કોઈ પણ પ્રકારના કાપાઓ જ્યારે વધારે દેખાતા હોય ત્યારે આ વસ્તુઓ પ્રબળ બનતી હોય છે. તો આ બધી હાથની રેખાઓના આધારે આપણે આપણા ભવિષ્યને જોઈ શકતા હોઈએ છીએ. લગ્ન જીવનની સારી સુખાકારીની સાથે સાથે ભાગ્યના આધારે સંતાનનું ફળ પણ જે લગ્નની રેખાઓ આપણને જોવા મળે છે એની ઉપર જે ઊભી રેખાઓના જે કાપા આપણને દેખાય છે અને એના કારણે જીવનમાં સંતાન કેવા થશે, દીકરા દીકરીના કેટલી ઉમ્મીદ થશે, એક ઉપરાંત દીકરા દીકરીનું કેવું સુખ મળશે, આ બધું પણ આપણે હસ્તરેખાના આધારે જોઈ શકતા હોઈએ છીએ. તો મિત્રો, ઘણી વખત આપણને એવું લાગે કે આપણી પાસે જ્યારે જન્મકુંડળી નથી, આપણી પાસે જ્યારે કોઈ જન્મનો આધાર નથી, તો એવા સમયે સારા હસ્તરેખા શાસ્ત્રી પાસે હાથની ભાષાને જો સમજવામાં આવે, કારણ કે તમે જોજો કે મોટાભાગે કોઈ પણ ઓળખાણ આપણી જ્યારે જોઈતી હોય ત્યારે થંભનો ઉપયોગ કરીએ છીએ. મતલબ કે અહીંયા આપણી જે રેખાઓ છે રેખાઓના આધારે જ ભાગ્ય નક્કી થતું હોય છે. એક વ્યક્તિની જે રેખા હોય છે એવી બીજી વ્યક્તિની રેખા હોતી નથી, દરેકનું ભાગ્ય અલગ અલગ હોય છે અને આ ભાગ્યના આધારે આપણે જાણી શકીએ છીએ. શુક્રનો પાળ એ સંપત્તિનો કારક માનવામાં આવે છે. ઉચ્ચતા એટલે કે શ્રેષ્ઠતા માટે ગુરુનો પાળ માનવામાં આવે છે. સારી સુખાકારી માટે શનિનો પાળ માનવામાં આવે છે. આત્મબળ જેનું પ્રબળ હોય એનો અહીંયા ટચલી આંગળીની બાજુની જે રેખા આંગળી છે એની નીચેનો જે માઉન્ટ જે પર્વત છે એ પર્વત જ્યારે ઊંચો હોય ત્યારે સમજી લો એ વ્યક્તિ પ્રબળ આત્મવિશ્વાસવાળો છે. બુધના પહાડની જ્યારે વાત કરવાની હોય ત્યારે બુદ્ધિ શક્તિમાં જેનો વિકાસ થતો હોય, બૌદ્ધિક કામ જેને કરવાના હોય એવા વ્યક્તિઓનો બુધનો પાળ ઊંચો જોવા મળે છે. ચંદ્રનો પાળ મતલબ માનસિક શીતળતા અને શાંતિ માટે ઉત્તમ મનોબળ દ્વારા સારા કાર્ય કરી શકે એના માટે ચંદ્રના પાળને જોવાનો હોય છે. વ્યક્તિ કેટલો ક્રોધી હશે, ક્રોધના દ્વારા એના કામ બગડશે કે સુધરશે એ અહીંયા જોવાનું હોય છે. અંગૂઠો અને પહેલી આંગળીના વચ્ચેના ભાગમાં જોવાનું હોય છે. વ્યક્તિ નિર્બળ બનશે અથવા તો કોઈ પણ પ્રકારના કાર્યમાં આળસુ બનશે એ જોવાનું હોય ત્યારે ટચલી આંગળીને ચંદ્રના પહાડની વચ્ચે મંગળનો પહાડ જોવાનો હોય છે. આ બધી જ રેખાઓ આપણને જ્યારે હાથમાં મળતી હોય અને એવા સમયે જો સારો શાસ્ત્રી આપણને મળી જાય અને ભાગ્યનું કંઈક ઘડતર જે થવાનું હોય, ભવિષ્યનો ચિતાર જો કોઈ આંકી દે તો સમજી લેવાનું કે આપણા ભાગ્યની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ રોડાઓ પડેલા હોય, આપણા ભાગ્યમાં ક્યાંક ને ક્યાંક અવરોધો ઊભા થતા હોય, તો એવા અવરોધોને સમત્વ માટે કહેતા એને સમાવવા માટે અને સારા ફળની પ્રાપ્તિ માટે કઈ રીતે એનું કરી શકાય આ વસ્તુ આપણે ખાસ હસ્તરેખાના આધારે જોઈ શકીએ છીએ. માટે એમ કહેવાય છે કે જે હાથમાં છે એ જ ભાગ્યમાં છે અને હાથમાં અને ભાગ્યમાં જ્યારે સાથે મળે, પ્રારબ્ધ અને પુરુષાર્થ મળે, ઈશ્વરની ભક્તિ મળે, ત્યારે જ વ્યક્તિના જીવનમાં સર્વાંગી વિકાસ થતો હોય છે. તો હાથનું પણ મહત્વ, જન્મકુંડળીમાં જેટલા ગ્રહોનું મહત્વ છે એટલા હાથની રહેલી રેખાનું પણ મહત્વ માનવામાં આવે છે.
જય ગણેશ.
મહેન્દ્રભાઈ, ખાસ કરી આજનો શુભ અંક કયો છે અને શુભ રંગ કયો છે તેની વાત કરશો.
શુભાંકની જો આજે વાત કરવામાં આવે તો 25 તારીખ હોવાના કારણે આજનો શુભાંક 7 છે. આજના દિવસ માટે આસમાની રંગ દ્વારા ખૂબ જ સારો લાભ થાય. કોઈ પણ વ્યક્તિ આસમાની રંગનો ઉપયોગ કરશે તો આજના દિવસ માટે એને સફળતા મળશે. સારો સમય કયો? તો કે સવારમાં 9 વાગ્યાથી માંડી અને 10:30 વાગ્યા સુધીનો સમય એ શ્રેષ્ઠ સમય મનાશે. કોઈ પણ સારું કામ કરવું હોય, આમ તો અનુરાધા નક્ષત્ર છે, પેટનો વિછુડો છે. વિછુડામાં જે કામ ન થતા હોય આજના દિવસ માટે થાય, કારણ કે ગામડાની અંદર આને પેટનો વિછુડો એવું નામ આપવામાં આવે છે. અનુરાધા નક્ષત્ર એ સાત્વિક નક્ષત્ર હોવાના કારણે સારા કામમાં શુભત્વને આપવાવાળું બને છે. આ વસ્તુ છે આજના દિવસ માટે. 9થી 10:30નો સમય આજના દિવસ માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવશે. જય ગણેશ.
મહેન્દ્રભાઈ, ખાસ કરી રાશિની ચર્ચા કરીએ તો દર્શક મિત્રોને મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
રાશિ મેષ એટલે જેના અક્ષર છે અલ અને ઈ. મંગળ પ્રધાન રાશિના જાતકો માટે આજનો દિવસ. મિત્રો, આજે કૌટુંબિક બાબતોમાં કદાચ થોડો તણાવ રહે તેવી શક્યતાઓ દેખાય છે. માનસિક અશાંતિમાં કદાચ થોડો વધારો ઘટાડો થયા કરશે આજના દિવસ માટે. આર્થિક બાબતોમાં પણ સારો સુધારો આજના દિવસ માટે જોવા મળે છે. કોઈ પણ પ્રવાસ કરવાનો હોય, ખાસ કરી ધંધાકીય પ્રવાસ કરવાનો હોય તો તમારા માટે ખૂબ જ લાભપ્રદ રહેશે. બાળકોની તબિયતની બાબતમાં આજના દિવસ માટે થોડી ચિંતા મેષ રાશિના જાતકોને કરવી પડે તેવા યોગ દેખાઈ રહ્યા છે. વૃષભ રાશિ, બહુ અક્ષર છે તો રાશિ તમારી વૃષભ છે. આવક અને જાવક સમાંતર જળવાઈ રહેશે. શેરબજારમાં લાભ થાય. ધાર્મિક પ્રવાસના યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. ઘરેલું કામકાજની અંદર સારી સફળતા મળશે. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, કોઈ પણ વ્યક્તિ જ્યારે સલાહ અને સૂચન કરતો હોય ત્યારે ખોટી નથી કરતો હોતો. આજના દિવસ માટે આ વિશ્વાસ રાખીને કામકાજ કરજો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષરવાળા મિથુન રાશિવાળા જાતકો માટે કામકાજમાં થોડું ધ્યાન વધારે આપવું પડશે. નવા કામકાજ દ્વારા ખૂબ જ સારો લાભ થાય. ભાગીદારીનો સુંદર સહયોગ મળશે. કામકાજમાં રાહત અનુભવાય તેવા પણ યોગ મિથુન રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાશે. જય ગણેશ.
મહેન્દ્રભાઈ, કેટલાક કોલર આપણી સાથે જોડાયા છે. ઘનશ્યામભાઈ જોડાયા છે સુરેન્દ્રનગરથી. ઘનશ્યામભાઈ, આપનો સવાલ જણાવશો.
હા મેડમ, મારો જન્મ છે 14/12/1990.
સમય
હલો, તમે રાતના 2 વાગે,
બરાબર, જન્મસ્થળ
પંજાબ અમૃતસરમાં. દીકરો બોલું છું. મારે નોકરી માટે પૂછવું હતું.
બરાબર. શું નામ તમારું?
મારું નામ તેજપાલસિંહ.
જી. હવે નોકરી માટે મકર રાશિનો રાહુ પાંચમા સ્થાનમાં છે. મતલબ કે આપણી જે આવડત છે એ આવડતનો ઉપયોગ જ્યારે પૂર્ણતઃ કરવાનો હોય ત્યારે પિતૃઓને ચોક્કસ યાદ કરવા પડે. આ એક પાવર ઓફ એટર્ની છે. આપણને સમજાવી શકે છે કે આપણા ભાગ્યમાં ઘડતરમાં ક્યાં કચાશ છે, કઈ તકલીફો છે. ગ્રહોને આપણે માઇલસ્ટોન તરીકે ગણીએ તો રસ્તો આપણને ભગવાન જ્યારે બતાવતા હોય ત્યારે ગ્રહો એ માઇલસ્ટોન છે, ક્યાં અને કેટલું જવાનું છે, કેવી રીતે જવાશે એ આપણે નક્કી કરવાનું હોય છે. બુધ મહારાજ શુક્ર સાથે લક્ષ્મી યોગ તો કરી રહ્યા છે, પણ બુધ અસ્તંગત બની રહ્યો છે અને અહીંયા ચોથા સ્થાનની અંદર છે. શનિ સાથે જોડાયેલો છે. ધન રાશિનો શનિ હંમેશા વ્યક્તિને આગળ વધવા માટે પ્રેરિત કરે, તો એનો મતલબ તમારો આત્મવિશ્વાસ તો પ્રબળ છે, કાર્યક્ષેત્રમાં ખૂબ જ આગળ વધી શકશો.
અહીંયા ચંદ્ર પણ બેઠેલો છે લગ્નથી બીજા સ્થાનની અંદર, એ પણ તમને સારી સફળતા આગળ જતા નોકરીમાં અપાવશે. વૃષભ રાશિનો મંગળ છે તમારા ભાગ્યસ્થાનની અંદર. તો હવે એવું થાય કે ભાગ્યસ્થાનને વધારે પ્રબળ બનાવવું હોય તો શું કરવું જોઈએ? તો એક તો મંગળવારના દિવસે ભગવાન ગણપતિની ઉપાસના કરવી જોઈએ. ભગવાન ગણપતિને તમે ગોળની સાથે ધરો ચડાવીને સંકટનાશન ગણેશ સ્તોત્રનું પારાયણ કરો તો તમને સારી સફળતા મળે. મંગળવારના દિવસે ભગવાનને નિવેદ ધરાવતી વખતે ગોળની સાથે સાથે જો જાસૂદનું પુષ્પ ચડાવો તો પણ તમને રક્ત પુષ્પેષુ પૂજિતમ, ભગવાન ગણપતિ દાદાને લાલ પુષ્પ ખૂબ જ પસંદ છે, તો આ પ્રમાણે લાલ પુષ્પ દ્વારા ભગવાન ગણપતિની પૂજા કરો તો તમને સારી સફળતા મળે. ઘરમાં કોઈ સુહાસિની સ્ત્રી હોય, માતા હોય, ચાહે ભાભી હોય અથવા તો કોઈ વડીલ હોય, એ સ્ત્રીના હાથે જમણા હાથના કાંડે એક સુંદર મજાની નાડાછડી તમે બંધાવી દો મંગળવારના દિવસે અને નાડાછડીને કાયમ રાખશો. મંગળવારનું વ્રત કરશો, બને તો મસૂરની દાળ ખાઈને એકટાણું કરજો. 21 કે 27 મંગળવાર આ પ્રમાણે કરશો તો મને લાગે છે કદાચ કોઈ અવરોધો આવતા હશે એ બધા દૂર થશે. ભગવાન ગણપતિ કરે, તમને સારી નોકરી મળે અને સારા પરિણામો પ્રાપ્ત થાય. જય ગણેશ.
મહેન્દ્રભાઈ, અન્ય કોલર મંજુલાબેન આપણી સાથે જોડાઈ ગયા છે જુનાગઢથી. મંજુલાબેન, આપનો સવાલ જણાવશો.
હાલો દાદા, જય ગણેશ.
જય ગણેશ મંજુલાબેન.
હા, 5 વર્ષે ફોન લાગ્યો તમારો.
ભાઈ ભાઈ,
એમ થાય કે હાંભળા જ કરીએ દાદાને.
કોના
મારા બાબા વિશે પૂછવાનું છે.
જન્મ તારીખ?
જન્મ તારીખ છે 18/12/99, 16/12/99.
હમ
સમય સાંજે 7 થી 7:15 ની અંદર.
હમ
હવે એને ગુસ્સો બહુ આવે છે અને 10મામાં ફેલ થયો છે.
બરાબર
હવે એને કયો ધંધો કરાવવો, એના લગ્ન યોગ કેદી છે?
બરાબર. હવે અહીંયા તમે જે મને પ્રશ્ન પૂછી રહ્યા છો એ બાબતમાં 2 કે 3 પ્રશ્નો આપના છે, ખાસ કરી ભાગ્યના ઉદય માટેના. શનિ મહારાજ ગુરુ સાથે જ્યારે જોડાય ત્યારે વ્યવસાયની અંદર થોડી મહેનત એને વધારે કરવી પડે, મતલબ શરીર દ્વારા મહેનત કરવાના યોગ એના બની રહ્યા છે. મંગળ કેતુ સાથે જોડાયેલો હોવાના કારણે ભાગ્યના ઉદયમાં થોડુંક ધીરેથી કામકાજ કરશે તો સારી સફળતા મળશે. 100 રૂપિયા કમાવાના હોય ત્યાં 10 રૂપિયાથી શરૂઆત કરે, એમ કરતા કરતા 100 સુધી પહોંચે તો એને સારી સફળતા મળે. સીધો 100 પર કૂદકો મારશે તો આ લિફ્ટ નથી, એના માટે ભાગ્ય એ સીડી છે, તો એક એક પગથિયા એ ચડશે અને આગળ વધશે તો એને સારી સફળતા મળશે. બુધ અને સૂર્ય ભેગા પડ્યા છે. વાણી દ્વારા કોઈ પણ કામકાજ કરવાનું, કોઈને સમજાવવાના હોય, કોઈને શીખવાડવું હોય, કોઈને સાથે રાખીને કામ કરવાના હોય, તો આવું યુનિટીમાં બંને કરેલું કાર્ય એના માટે સારી સફળતા અપાવશે. બધાના સહયોગથી કરેલું કાર્ય એને સારી સફળતા અપાવશે. તો આ પ્રમાણે એના ભાગ્યનું ઘડતર થશે. કર્ક રાશિના રાહુ ઉપરથી હમણાં વર્તમાન કાળે જે રાહુ બદલાણો એટલે 1.5 વર્ષ કદાચ એના માટે સારું નહોતું, પણ હવે પછીનો જે સમય છે એપ્રિલ મહિના પછીનો, એના માટે ભાગ્યના ઉદય માટે ખૂબ જ મહત્વનો સમય માનવામાં આવશે. મકર રાશિનો મંગળ ખૂબ જ પાવરફુલ છે. આગળ જતા એનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ રહેશે. દરેક પ્રકારના કાર્યમાં યશ અને સિદ્ધિ સાથે સાથે સારી પ્રતિષ્ઠા પણ મેળવશે અને પૈસો પણ મેળવશે અને પરિવારનું સુખ પણ એને સારું પ્રાપ્ત થશે. જય ગણેશ.
મહેન્દ્રભાઈ, અન્ય રાશિઓની વાત કરીએ તો કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે?
કર્ક રાશિની વાત કરીએ તો ડ અને હ જેના અક્ષર છે આવા કર્ક રાશિવાળા જાતકો માટે આત્મીયજનોના સુખમાં આજના દિવસ માટે વધારો જોવા મળશે. કોઈ પણ જાતના ખોટા વિચારો નુકસાન ન કરાવે એના માટે પણ કાળજી રાખવી પડશે. સંતાનોના પ્રશ્નમાં વિશેષ ધ્યાન આપી શકશો. નાના પ્રવાસના યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં ફાયદો થાય તેવા પણ યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. પ્રવાસને કદાચ ટાળતા હોય તો ન ટાળતા, બને ત્યાં સુધી આજના દિવસ માટે પ્રવાસ કરવાનો પ્રયત્ન કરજો, સારી સફળતા મળશે. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને નાના રોકાણો માટે આજનો સમય તમારા માટે સારો છે. મોટા રોકાણ કરવાના તો સમજી વિચારીને કામકાજ કરવું પડશે. સાથીદારો જે તમારી સાથે કામ કરવાવાળા વ્યક્તિઓ છે એના સહયોગ દ્વારા તમારા કાર્ય અધૂરા પૂરા થશે, મતલબ એના તમને રાહત થશે. સ્વમાન પ્રત્યે સભાન રહેજો આજના દિવસ માટે. ખોટી વાતો અને ખોટા વ્યવહારથી જેટલા દૂર રહેશો એટલી જ સારી સફળતા આજે તમને પ્રાપ્ત થશે. તો કન્યા રાશિની વાત કરીએ. પોઠો અને અણો તમારા અક્ષર છે, તમારી રાશિ છે કન્યા. ધંધાકીય ક્ષેત્રમાં કામ કરવાવાળા વ્યક્તિ કન્યા રાશિના હશે તો આજના દિવસ માટે સારો લાભ દેખાય છે. મોટા રોકાણોમાં થોડી ધીરજથી કામકાજ કરવાનું રહેશે. જીવન સાથી સાથે બને ત્યાં સુધી સમય વધારે પસંદ કરો. પોતાની કાર્યશક્તિ પર વિશ્વાસ રાખો. જેમાં એસિડિટી થતી હોય એવા તીખા અને તળેલા ભોજનથી આજના દિવસ માટે થોડુંક દૂર રાખો તો આજનો દિવસ તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ.
બિલકુલ મહેન્દ્રભાઈ, ચર્ચામાં જોડાયેલા રહેશો. આ ચર્ચાને આગળ વધારીશું તે પહેલા Bhavishya Darshan કાર્યક્રમમાં રોકાય બ્રેક માટે.